ભાવનગરના નવાપરામાં તંત્ર દ્વારા ડિમોલિશન શરૂ થયું. કબ્રસ્તાનની જગ્યા માટે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. તંત્ર દ્વારા આશરે 27 દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી. સિટી સર્વેને સુપ્રીમ દ્વારા દબાણ ખુલ્લું કરાવવા નોટિસ અપાઈ હતી. સુપ્રીમની નોટિસ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. આશરે 27 જેટલા દબાણકારોએ સરકારી જમીન પર દબાણ કર્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રએ ડિમોલિશન શરૂ કર્યું. ઘણા દબાણકારોએ સ્વૈચ્છિક દબાણો દૂર કર્યા છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા અલ્પેશ ડાભી, ફોન લાઈન પર જોડાયા છે. અલ્પેશ, શું સ્થિતિ છે હાલ? ડિમોલિશન શરૂ કરાયું છે, ક્યાં સુધી પહોંચ્યું છે, કયા પ્રકારની કાર્યવાહી છે, તમામ વિગતો આપશો.
જી સંજીવની, ચોક્કસથી જણાવી દઉં. ખાસ વાત કરીએ તો Bhavnagar શહેરના નવાપરા વિસ્તારમાં જે રોડની બાજુમાં આવેલી જગ્યા છે, જ્યાં લાંબા સમયથી દબાણો હતા. જો કે આ દબાણોને લઈને દબાણકર્તાઓ દ્વારા કોર્ટમાં અપીલ કરવામાં આવી હતી, પરંતુ આખરે નિર્ણય છે તે સરકાર તરફી આવ્યો હતો. એટલે કહી શકાય કે સિટી સર્વે ની જે ટીમ છે તેમના દ્વારા દબાણકર્તાઓને છેલ્લી નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ આ ડિમોલેશનની કામગીરી છે તે આજરોજ હાથ ધરવામાં આવી હતી. જી ખુશાલી, વહેલી સવારથી જ જે ટીમ છે તે ત્યાં ડિમોલેશન અર્થે દોડી ગઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને આ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જ દબાણકર્તાઓના જે તમામ દબાણો હતા તેના પર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. જેસીબી સહિતના કાફલા સાથે ટીમ ઘટના સ્થળે પહોંચી અને 27 જેટલા દબાણો કે જે આશરે 3.500 ચોરસ મીટર જગ્યા છે તે જગ્યા દૂર ખુલ્લી કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ વાત કરીએ તો સમગ્ર જે જગ્યા છે તે ખુલ્લી કરી દેવામાં આવી છે. નાના મોટા દબાણો છે તે સ્વૈચ્છિક લોકોએ પોતે પોતાની રીતે જે હટાવી લીધા છે અને મહાનગરપાલિકા તેમજ સિટી સર્વે તેમજ પોલીસ વિભાગ તમામ ટીમ છે તે ઘટના સ્થળે હતી અને તમામ દ્વારા જે ડિમોલેશન છે તે હાલ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે અને જે તમામ જગ્યા છે તે ખુલ્લી કરાવી દેવામાં આવી. હાલ જે દબાણકર્તાઓ છે તેમના પર પોતાની રીતે પોતાના સ્વૈચ્છિક દબાણો છે તે દૂર કરાયા છે. ખુશાલી.
જી, આભાર અલ્પેશ.